છોટા ઉદેપુરમાં સુખરામ રાઠવાએ મતદારોનો આભાર માન્યો કોંગ્રેસના કાર્યકરો અને ક્ષત્રિય સમાજના લોકોનો કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવાએ માન્યો આભાર પુષ્કળ ગરમીમાં પણ લોકોએ કર્યું મતદાન નમસ્કાર 21 સંસદી મત વિસ્તારમાં આજે બહુ ભારે મતદાન થયું 21 સંસદી વિસ્તારમાં આવતા સાત વિધાનસભા 14 તાલુકા ના તમામ કાર્યકરો પ્રમુખ શ્રીઓ જિલ્લા પંચાયતના સભ્યશ્રીઓ પૂર્વ સભ્યશ્રીઓ અને બૂથ સુધી લેવલ કામ કરતા તમામ કાર્યકરોએ મહેનત કરીને ભારે મતદાન થયું અને એ મતદાન કરાવવામાં તમારો જે સહયોગ સ્થાપેલો છે એ સહયોગની અંદર પૂરક અંગ તરીકે આમ આદમી પાર્ટીના યુવાનો અમારી સાથે રહીને મને જે સહયોગ કર્યો છે ઇન્ડિયા ગઠબંધન ના ઉમેદવારને જીતાડવા માટે જે પ્રયત્ન કર્યા છે તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું આજનું જે મતદાન થયું એ મતદાન ભારત સરકારની જે નીતિ અને કહેવાનું કઈ અને કરવાનું કઈ એ ડોગલાપન છે એ ડોગલાપનની વિરુદ્ધમાં બહેનોએ મતદાન કર્યું છે ખેડૂતોએ મતદાન કર્યું છે યુવાનોએ કર્યું છે યુવાનો તો કરે જ કારણ છે કે યુવાનોને રોજગારી મળી નથી વચનો જે આપેલા એ ફેલ ગયા છે ફોક ગયા છે ત્યારે ખેડૂતોને પણ